તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે તમને ખ્યાલ જ છે કે સોશિયલ મીડિયામાં Ghibli Art નામનો એક trend ખૂબ જ ચાલી રહ્યો છે. એમાં લોકો પોતાના ફોટા કાર્ટૂન જેવા બનાવીને સોશિયલ મીડિયામાં અપલોડ કરી રહ્યા છે અને આ ઇમેજ બનાવવા માટે તેઓ ChatGPT જેવા એઆઈ ટૂલનો ઉપયોગ કરી રહ્યા છે. પરંતુ શું મિત્રો, તમે ખરેખર જાણો છો કે આ આવી રીતે ફોટા બનાવવા એ તમારા માટે કેટલું જોખમી બની શકે છે? મિત્રો, આ વીડિયો તમે પોલીસવાળાનો આખો જોજો, ત્યાર પછી મિત્રો તમને ખ્યાલ આવશે કે આજે ChatGPT જેવા એઆઈ ટૂલ છે તે તમારી માટે કેટલા હાનિકારક સાબિત થઈ શકે છે. તો ચાલો મિત્રો, આ વીડિયો સૌપ્રથમ આપણે જોઈએ.
अगर आप भी इस स्टाइल में अपने फोटोज़ को एडिट कर रहे हैं जो कि स्क्रीन पर दिखाई दे रही है, तो सतर्क हो जाए, सावधान हो जाए, आप एक बहुत बड़ी मुसीबत में पड़ सकते हैं। इस स्टाइल को बोलते हैं जिबली स्टाइल, जिसमें फोटोज एडिट करने के लिए आपको ChatGPT नामक एक ऐप का यूज करना पड़ता है जो कि एआई जनरेटेड है। जैसे आप अपनी फोटोज को एडिट करेंगे वहां पर वो आपके फोटोज को, आपके पर्सनल डाटा को अपने पास सेव कर लेती है। ये खुद एआई ने अपनी पॉलिसी में मेंशन किया हुआ है कि वो आपके डाटा का अपने ट्रेनिंग पर्पज के लिए यूज कर सकती है। तो सतर्क हो जाइए, सावधान हो जाइए, आपके साथ साइबर फ्रॉड भी हो सकता है दोस्तों। अगर आपकी फोटोज, आपका पर्सनल डाटा कहीं लीक हो गया तो इस ट्रेंड में ना पड़े, खुद को इससे अवेयर रखें, अपने आप को लकी समझें या समझदार समझें अगर आपने अब तक इस तरीके से अपनी फोटोज को एडिट नहीं किया है। और कमेंट में जाकर ये जरूर बताएं कि आपने इस तरीके से अपनी फोटोज को एडिट किया है या नहीं किया है। जय हिंद, जय भारत।
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે આ સાહેબે શું કીધું છે. તો મિત્રો, ChatGPT જેવા એઆઈ ટૂલમાં જ્યારે તમે આવા ફોટા એડિટ કરો છો ત્યારે સૌપ્રથમ તો તમારે પોતાની મોબાઈલમાં કેમેરાની અને ગેલેરીની પરમિશન આપવાની હોય છે. અને મિત્રો, આટલું કરવાથી તમે પોતાનું પૂરું ગેલેરી અને કેમેરાની એક્સેસ ચેટ જીપીને ચેટ જીપીટીને આપી દો છો અને ત્યાર પછી એ ChatGPT છે તે તમારી ગેલેરીની સંપૂર્ણ જે બધી ઇમેજ હોય છે એની એક્સેસ તેમની પાસે હોય છે અને તમારા ફોનના જેટલા પણ ફોટા હોય છે તે પોતાની પાસે તે સેવ કરી શકે છે. અને પોતે ચેટ જીપીટીએ પણ એમની જે પોલિસી છે એમાં મેન્શન કર્યું છે કે અમે પોતાના એઆઈ ટૂલને વધુ આકર્ષક બનાવવા માટે આ જે ડેટા છે એનો ઉપયોગ કરવાના છીએ. તો મિત્રો, હવે ભવિષ્યમાં આ ChatGPT જેવા એઆઈ ટૂલ છે તે તમારા ફોટાનો કઈ રીતે ઉપયોગ કરે એની કોઈ ગેરંટી નથી. હમણાં જ થોડા સમય પહેલાં ઓસ્ટ્રેલિયામાં આવો એક કિસ્સો સામે આવ્યો હતો, જેમાં કરોડો લોકોના ડેટા છે તે લીક થઈ ગયા હતા અને એઆઈ ટૂલ દ્વારા જ તેમના જે ડેટા છે તે લીક કરવામાં આવ્યા હતા. તો મિત્રો, આમાં તમારી સાથે કોઈ પણ પ્રકારનો સાયબર ક્રાઇમ કે ફ્રોડ પણ થઈ શકે છે. જો મિત્રો તમે પણ આવા કોઈ એઆઈ ટૂલથી ઇમેજ ના બનાવ્યો હોય તો પોતાને લકી માનજો અને સમજદાર પણ માનજો. અને જો તમને એવી ઈચ્છા થતી હોય કે આવા એઆઈ ટૂલથી પોતાની આવી જે જીબલી ટ્રેન્ડમાં ઇમેજ બનાવીએ તો મિત્રો એ તમારા માટે ખૂબ જ જોખમી સાબિત થઈ શકે છે.
તો મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે બની શકે એટલો આ વિડીયોને શેર જરૂરથી કરી દેજો. તો મિત્રો, મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.